આજથી અમિત શાહ ગુજરાત પ્રવાસે સાંજે 4:30 કલાકે અમદાવાદ એરપોર્ટ ઉપર પહોંચશે. તો 4:30 કલાકે અમિત શાહ અમદાવાદ એરપોર્ટ પર પહોંચશે. તો અમદાવાદ એરપોર્ટ પર તેઓનું આગમન થશે. તો રાજકોટ એરપોર્ટથી ગીર સોમનાથ મંદિર અમિત શાહ જશે. આપણે જણાવી દઈએ કે આવતીકાલે બપોરે 1 કલાકે સોમનાથ મંદિરમાં તેઓ ભોજન લેશે. તો 2 દિવસીય ગુજરાત પ્રવાસે અમિત શાહ છે, ત્યારે અમિત શાહ આવતીકાલે બપોરે 1 કલાકે સોમનાથ મંદિરમાં ભોજન લેશે. તો 1:45 કલાકે કોડીનાર ખાતે સુગર ફેક્ટરીની તેઓ મુલાકાત લેવાના છે. તો સાંજે 5:30 કલાકે જુનાગઢ ખાતે બ્રહ્માનંદ વિદ્યાધામની પણ તેઓ મુલાકાત લેશે. તો આવતીકાલે સાંજે 7:30 કલાકે અમદાવાદ પરત ફરવાના છે, ત્યારે 8 માર્ચે અમદાવાદમાં તેઓ રાત્રિ રોકાણ કરશે. તો અમિત શાહ 2 દિવસીય ગુજરાત પ્રવાસે છે, ત્યારે 8 માર્ચના રોજ અમદાવાદમાં તેઓ રાત્રિ રોકાણ કરવાના છે. 9 માર્ચે બુદ્ધિસાગર સુરીશ્વર મહારાજની જન્મ જયંતિના કાર્યક્રમમાં તેઓ હાજરી આપશે. તો જન્મ જયંતિ નિમિત્તે 150 રૂપિયાના સિક્કાનું અનાવરણ કરશે. તો એડીસી બેંકના સ્વર્ણિમ શતાબ્દી મહોત્સવ જેતલપુર ખાતે પણ તેઓ હાજરી આપવાના છે. તો આ સાથે અડાલજ ખાતે વકીલોના સમારોહમાં પણ તેઓ હાજરી આપશે. તો અમિત શાહ હજારો વકીલોને શપથ ગ્રહણ કરાવવાના છે. મહાત્મા મંદિર ખાતે ડિજિટલ સેવા પોર્ટલનું લોકાર્પણ કરશે. તો ગાંધીનગરના ડભોડા ખાતે શાશ્વત મિથિલા ફાઉન્ડેશનની પણ તેઓ મુલાકાત કરશે. અમિત શાહ 2 દિવસીય ગુજરાત પ્રવાસે છે, ત્યારે ગાંધીનગર અડાલજ ખાતે પણ વકીલોના સમારોહમાં તેઓ હાજરી આપવાના છે. 8 માર્ચના રોજ પણ જે તમામ કાર્યક્રમો છે તેમાં પણ તેઓ ઉપસ્થિત રહેશે. તો અમિત શાહ હજારો વકીલોને શપથ ગ્રહણ કરાવશે. આ સાથે જ જણાવી દઈએ કે ગાંધીનગરના ડભોડા ખાતે શાશ્વત મિથિલા ફાઉન્ડેશનની પણ તેઓ મુલાકાત લેવાના છે.